આવનારી ચૈત્ર મહિનાની નવરાત્રિના દિવસે કરી લો જગદંબાની પૂજા આ રીતે અને કુળદેવી પ્રસન્ન થશે અને તમામ પ્રકારની સુખની શાંતિની અનુભૂતિ કરાવશે. વાલા ભક્તો સૌને રાધે રાધે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આપણી સંસ્કૃતિમાં જેમ આસો મહિનાની નવરાત્રિનું મહાત્મ છે, એનાથી અમૂલ્ય અને મોટું મહાત્મ ચૈત્ર મહિનાની નવરાત્રિનું છે. આ વખતે ચૈત્ર મહિનાની નવરાત્રિ તારીખ ત્રીસ એપ્રિલ ત્રીસ માર્ચ બે હજાર પચીસથી શરૂઆત થાય છે. પહેલું નોરતું ત્રીસ તારીખથી શરૂઆત થાય છે. તો ભગવતીને પ્રસન્ન કરવા માટે, દેવીને પ્રસન્ન કરવા માટે, મા કુળદેવીને પ્રસન્ન કરવા માટે, પરા અંબા પરમેશ્વરીને પ્રસન્ન કરવા માટે યોગ્ય નવરાત્રિ. તો નવરાત્રિ બધી નોરતામાં તો મા ભગવતીને પ્રસન્ન કરી શકો છો, પણ ચૈત્રી નવરાત્રિના દિવસે શું કરશો તો માનો રાજીપો આપણી ઉપર વધુ રહે. હે, મા તો દયાળુ છે, મા તો મમતાળી છે. એક વાટ અને એક દીવાથી એક દીવાની જ્યોતમાં મા ભગવતી પ્રસન્ન થઈ જાય છે. પણ માની આપણે રાજીપો સદાય કાળ માટે રાખવો છે તો શું કરીશું? તો દેવી ભાગવતમાં લખ્યું છે કે ચૈત્ર નવરાત્રિમાં ભગવતીને આ પ્રમાણે આરાધના કરવાથી આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધા પ્રાપ્ત થાય છે. તમે આપ ચૈત્ર નવરાત્રિમાં શું કરો છો? હે, માતાજીને રાજી કરવા માટે કેવલ ચૈત્રી નવરાત્રિના દિવસે કેટલા જણ ચૈત્ર મહિનાની નવરાત્રિ કરો છો? જેટલી મહત્ મહત્વ જેટલું આસો મહિનાની નવરાત્રિનું છે એટલું જ મહત્વ ચૈત્રી નવરાત્રિનું છે. અને ચૈત્ર નવરાત્રિ એટલે ઉત્તમ અનુષ્ઠાન કરવા માટેના નવરાત્રિનો પર્વ છે. અને મા ભગવતી અતિ રાજી થાય છે, મા ભગવતી પ્રસન્ન થાય છે. ઘોર જંગલમાં માનવ ભટકી ગયો હોય ને કેવલ એક માનવ પુકાર કરે અને મા સાંભળી અને દોડીને આવે છે. કોઈ પણ સ્વરૂપમાં મા ભગવતી એને એના એ પાર ઉતારે છે. એ ભગવતી પરાંબા પરમેશ્વરીના નવ નવ દિવસના નવલી નવરાત્રિ હોય એમાં આપણે શું કરીએ તો મા ભગવતી રાજી થાય. આપણા દીકરાનો જન્મદિવસ છે તો આપણે એટલી અનુભૂતિ કરીએ છીએ કે મારા દીકરાને રાજી કરવા માટે મારે શું કરવું જોઈએ. એમ આ તો મા ભગવતીનો આરાધના માટેના પરમ નોરતા છે, તો એમાં આપણે શું કરીશું તો મા ભગવતી રાજી થશે.
પહેલા પહેલું તો તમારે તમારા જીવનમાં કામ, ક્રોધ, લોભ, મોહ અને ઈર્ષાને ત્યજી દેવાની છે, દૂર કરી દેવાનું છે. માં ભગવતીની નવ દિવસ તો આરાધના કરો. એ સમય નિશ્ચિત એક વાત યાદ રાખજો, સૂર્યકાળ પહેલા, સૂર્ય ઉદિત પહેલા આપે જાગી જવાનું રહેશે. સૂર્ય ઉદિત પહેલા તમારા ઘરમાંથી સંજવારી કચરો બહાર નીકળી જવો જોઈએ અને સૂર્ય ઉદિત પહેલા તમે સ્નાન આદિ પતાવી અને પોતાનું કર્મ કરવા માટે મા ભગવતીની સન્મુખ બેસી અને મા ભગવતી જગદંબાને આરાધવાની શરૂઆત કરવી જોઈએ. માતાજીને કેવલ શું જોઈએ છે? શ્રદ્ધાનો અંતરનો સાચો પુકાર માં ભગવતીને જોઈએ છે, બીજું કાંઈ નથી જોઈતું. આપણા મનની શાંતિ અર્થે માને આપણે એવું વિચારીએ છીએ કે માને આપણે કેસરવાળું દૂધ ધરાવીએ, માને આપણે સુંદર મજાના વ્યંજન બનાવી ધરાવીએ, મા ભગવતીને સુંદર પકવાન અર્પણ કરીએ, એ આપણા મનની શાંતિ માટે આપણે કરી રહ્યા છે. પણ સાચો અંતરનો સાચો પુકાર એ જ માનો ભાવ પૂજા બતાવી છે. હે મહારાજ, હું ચૈત્રી નવરાત્રી માટે કરવા માટે તત્પર છું, પણ મહારાજ મારે તો એવું કામ છે, બહાર ફરવું છું, ફરવું છું, હરું છું અને મારે એક બે ત્રણ દિવસ ઘરે ન હોય તો માની સેવા કેવી રીતે થઈ શકે? વાલા ભક્તો, માનસિક સેવા પણ માની કરી શકો છો. પહેલા તમે એના બની જાઓ, તમે એના થઈ જાઓ, હે માના તમે થઈ જાઓ. વલ્લભ ભટ્ટે ભગવતીને એટલા ચાહ્યા, એટલા ચાહ્યા, એટલા ગુણ ગાયા, મા ભગવતી પ્રસન્ન થયા, સ્વયં પ્રગટ થયા, એમને ચરણમાં રાખ્યા. એવા અનેક ભક્તો માના થઈ ગયા છે. કેટલા જણને મણિદીપમાં જવું છે? બધાને જવું જ હોય. હે, માનો વાસ મણિદીપમાં છે. મા ભગવતી નવદુર્ગા, નવરાત્રિ, અને એ સમયમાં આપણી સંસ્કૃતિમાં બતાવ્યું છે કે નવરાત્રિના દિવસે જ્યારે સવારમાં વહેલા જાગૃત થઈ અને ભગવતીની સામે શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને બેસી જાઉં, માની આગળ દીવો પ્રજ્વલિત કરી, માને સુંદર મજાની પૂજા અર્ચના કરી, માને જ્યારે જપ કરવામાં આવે, જે કોઈ માને માનતા હોય, માં ખોડિયાર હોય, માં ઉમિયા હોય, માં ચામુંડા હોય, માં મેલડી હોય, કોઈ પણ પરાંબા પરમેશ્વરીને સ્વરૂપમાં આપ ધ્યાન કરતા હોય, આપણા કુળદેવી સ્વરૂપમાં હોય, એનું નામ સ્મરણ મંત્રનો જાપની શરૂઆત કરી અને કેવલ એક માળા નહીં, અગિયાર માળાના જાપના સંકલ્પો કરી દેજો.
આ પ્રમાણે નવ દિવસ આરાધના કરો. દસમા દિવસે માનો યજ્ઞ, તમારી શક્તિ પ્રમાણે માનો યજ્ઞ કરો, માને આહુતિ અર્પણ કરો, માને સુંદર મજાના આરાધનાનો સંકલ્પ દસમા દિવસે કુહારિકા આદિ પૂજન કરીને માને રાજી કરો. ચૈત્ર મહિનામાં ઉત્તમ ફળ મળે છે વાલા. દેવી ભાગવતમાં કહે છે, ચૈત્રી નવરાત્રીના દિવસે ભગવતીને આરાધી દેશો ત્યારે તમારા આખું વરસ પર અંબા પરમેશ્વરીનો હાથ હોય જ છે, પણ તમારે આખું વરસ ખાલી પુકાર મારો આ ભાવ સાચો, આખું વરસ તમારા જીવનમાં મા ભગવતી તમારી સાથે જ રહેશે, ભેળે જ રહેશે. મારા ભક્ત અનેક થઈ ગયા છે. આપણે આપણા કુળદેવી, ઘણા લોકોના પ્રશ્ન હોય છે, મહારાજ મારે મારા કુળદેવી કામ નથી કરતા. અરે એવી ખોટી ભાવનાથી વિચારવાની જરૂર નથી. તમે તમારા કુળદેવી તમારું કામ કરતા જ હોય છે, પણ તમે તમે એમનો સમય કેટલો આપો છો? કેટલો સમય એમને આપીએ છીએ આપણે? ભગવતીની આગળ બેસી તમારી પાસે સમય હોય દેવી ભાગવતનું અધ્યયન કરો. માના ગણેશ સ્તોત્ર છે, આનંદનો ગરબો છે, એ બધા ગરબા આનંદના ગરબા છે, સ્તુતિ છે, એનું અધ્યયન કરવું જોઈએ. ત્યારે મા ભગવતી રાજી થાય, પરાંબા પરમેશ્વરી રાજી થાય ત્યારે જીવનમાં ફળ આપતા હોય છે. તો નવે નવ દિવસ તમારે તમારા કામ, ક્રોધ, લોભ, મોહ અને મત્સરને ત્યાગવાનું છે. કેવલ ભગવતીની આરાધના કરવા બેસો. નવ દિવસ એક વાતની ખાસ નોંધ કરજો, નવ દિવસ કોઈ પણ સ્ત્રીનો અપમાન ન કરશો. નવ દિવસ નહીં, આમ તો એમ કીધું છે ક્યારે પણ જિંદગીમાં સ્ત્રીનો અપરાધ અને અપમાન ન કરવું જોઈએ, કારણ કે શક્તિ સ્ત્રી સ્વરૂપ ભાવના છે. નવે નવ દિવસ ઘરમાં ગુગળનો ધૂપ થવો જોઈએ. નવે નવ દિવસ ભગવતીની આરાધના તમે કરો છો. રાત્રિના સમયે પણ નવે નવ દિવસ, જેમ નવરાત્રિના આસો મહિનાના નવ દિવસ તમે ગરબા ગાઓ છો, એ જ પ્રમાણે ચૈત્રી નવરાત્રિના નવે નવ દિવસ માની સામે બેસી અને બે હાથથી તાળી બજાવી અને માના સુંદર ગરબાનું આજ માની સામે બેસી અને ભગવતીના ગુણવાદ ગાજો. ચૈત્ર મહિનામાં કેવલ આટલું કરજો, જોજો તમારું જીવન કેવું બદલાય છે. ચૈત્રી નવરાત્રિના ઉત્તમ ઉપવાસ કરજો, માની આરાધના આ પ્રમાણે કરી લેજો અને મા ભગવતી રાજી થશે. અને જ્યારે દેવી રાજી થાય ત્યારે તમામ પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે વાલા.
દેવી ભાગવતમાં લખ્યું છે. અને આપણો એક મંત્ર છે કે યા દેવી સર્વભૂતેષુ મા શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. સર્વમાં વ્યાપક રહેલી દેવી છે. હે, જ્યારે જ્યારે દેવોને જરૂર પડી, ચંડ મુંડ જેવા દૈત્યોને હણવા માટે જ્યારે ભગવતીને આરાધ્યા, ભગવાનને પણ જરૂર પડી, ત્યારે શક્તિ આવી અને ચંડ મુંડને માર્યા, રણચંડી બન્યા છે. મહિષાસુર નામના દૈત્યનો વધ કરવા માટે મા ભગવતીએ રૂપ ધારણ કર્યું, મહિષ મર્દિની કહેવાના છે. અનેક પ્રકારના સંહાર કરવા માટે ભગવતી અનેક સ્વરૂપ ધારણ કર્યા. એ અષ્ટભુજારી નવભુજારી ભગવતીને રાજી કરવા માટે આવનારી ત્રીસ તારીખથી શરૂ થનારી ચૈત્રી નવરાત્રિના દિવસે ભગવતીને આ પ્રમાણે રાજી કરજો, મા ભગવતી રાજી થશે. માની આગળ આ પ્રમાણે પૂજા કરજો, માની આ પ્રમાણે માની આગળ જપ કરજો અને જપ અને સાચો હૃદયનો તાર જ્યારે એક થશે અને પરાંબા પરમેશ્વરી જગદંબાની પરમ કૃપા તમારા જીવનમાં અવશ્ય પ્રાપ્ત થશે. વાલા ભક્તો, વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. જ્યોતિષ લગતું માહિતી માટે, વાસ્તુશાસ્ત્ર લગતી માહિતી માટે, સાથે સાથે દેવી ભાગવત, શ્રીમદ ભાગવત, શિવપુરાણ, રામચરિત માનસ કથા અધ્યયન માટે સંપર્ક કરી શકો છો. રૂબરૂ મુલાકાત માટે તમે મેસેજ લખી અને મને મોકલજો, હું આપને યોગ્ય સમય આપીશ. એ સમયે તમે રૂબરૂ આવી અને મુલાકાત પણ કરી શકો છો. તો આવનારી ત્રીસ તારીખથી શરૂ થતી ચૈત્રી નવરાત્રિમાં ભગવતીને આ પ્રમાણે આરાધના કરજો. મા ભગવતીની પરમ કૃપા પ્રાપ્ત થશે અને માનો રાજીપો સદાય કાળ માટે તમામ ભક્તો ઉપર રહેશે. સૌને રાધે રાધે, જય માતાજી, ઓમ નમઃ શિવાય, જય સિયારામ.